જો મિત્રો, આ કારેલાનો વેલો છે અને આ સરસ મજાના કારેલા છે. હાલો મિત્રો, નમસ્કાર. આજના મારા વિડીયામાં બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આ છે ચોમાસાનો શ્રાવણ માસ અને આજકાલમાં થોડો થોડો વરસાદ આવે છે મિત્રો. તો આજે આપણે રસોઈની અંદર સાદું ને સિમ્પલ તો કે કારેલાનું શાક બનાવવાનું છે. જુઓ, આપણે આ કારેલા આપણી વાડીએ હજી નથી થયા, પણ આપણે વેચતા લાવેલા છીએ અને વાડીએ ઘણા જ બધા કારેલાના વેલા છે, પણ હજી કારેલા નથી પડતા. આપણે આ વેચતા લાવેલા છીએ એટલે આજે કરીશું કારેલાનું શાક અને આપણે આખા કારેલાનું શાક કરવાનું છે. તો પહેલા આપણે આ બધા કાકર પાડી નાખવાના આવી રીતે અને આને આ બાફા મૂકવાના છે. પહેલા બાફી અને પછી આની અંદર ચણાનો લોટ અથવા સેવલી અને મસાલો એવું ભરીને ફરી પાછાને વઘારી નાખવાના આવું બધું. એટલે આમાંથી કડવાટ બધો જતો રહેશે બાફાથી. તો આપણે આવી રીતે પાડી નાખીએ. પેલા આ પાડી નાખીને એટલે કડવાટ ઓછું થઈ જાય. અને આવી રીતે કાંકર પડી જાય ને પછી આની અંદરથી આપણે બધા બીબડાની કાઢી નાખવાનો આવી રીતે આમ કરી હોય ને, આમાં તો હાથેથી નીકળી જાય. તો આવી રીતે બધા કારેલાનું આપણે કાઢી નાખવાનું આમ સીરિયા કરી. હાલો મિત્રો, તો આપણે આના ઉપરલા કાંકર પાડીને આવી રીતે ચૂલે જઈએ અને આને પહેલાં બાફા મૂકવા પડશે. એટલે બાફીને પછી આનું પાણી કાઢી નાખવાનું અને પાણી કાઢીને પછી આની અંદર મસાલો ભરવાનો અને પછી પાછા વઘારવાના. એટલે આવી રીતે કારેલાનું શાક કરવાથી આમાંથી કડવાટ ઓછો થઈ જાય અને ખાવાની ટેસ્ટી સારી આવે. અને કારેલા ખૂબ જ ગુણકારક શાકભાજી છે. આ કડવું થોડુંક હોય એટલે ડાયાબિટીસ પછી પથરી આવા બીમારીવાળાને આ કારેલા ખૂબ જ ફાયદાકારક હોય છે. હાલો તો મિત્રો, ચૂલો પેટાવી દઈએ. હાલો ચૂલો આમાં આવે લોહી મૂકી દઈને આની અંદર બાફા આપણે મૂકી દઈએ કારેલાને. તો થોડુંક નાખશું પાણી હાલો મિત્રો, તો આમાં હવે પાણીની અંદર કારેલા આપણે નાખી દઈએ બાફવા માટે. હાલો મિત્રો, આ નાખી દીધા કારેલા અને થોડુંક મીઠું નાખી દઈએ. હવે આને મિત્રો સીબું ઢાંકી દઈએ હમણાં. હાલો મિત્રો, જોઈ લઈએ કારેલા બફાણા કે એમ. હા, હાલો જો સંપૂર્ણ રીતે બફાઈ ગયા છે. હવે આપણે નીચે ઉતારી અને આમાંથી આપણે પાણી બહાર કાઢી નાખવાનું. હાલો, આ હેઠે ઉતારી નાખ્યું અને હવે આમાંથી પાણી આપણે એક વાટકામાં કાઢી લઈએ. મિત્રો જો કાઢી લીધું પાણી. પાણી તો એ હાટું કાઢ્યું, આ કાંઈ આપણે આનું કંઈ કામ ન કારેલા કાઢી લઈ જોઈએ હાલે, પણ આ પાણી મારે ઠરે ને એટલે પી જવાનું છે, કડવું આવે, મજા આવે. હાલો મિત્રો, કારેલા છે ને આ થાળીમાં કાઢી લીધા આપણે અને હવે થોડી વાર ઠરવા દઈએ ને અને પછી આની અંદર આપણે તૈયાર કરેલો મસાલો ભરવાનો છે. એની અંદર આપણે નાખેલું છે ગાંઠિયાનો ભૂકો, પછી અને લસણવાળું મરચું અને થોડોક ગોળ, આવી બધું મસાલાની અંદર નાખીને તૈયાર કરેલો હોય છે. હાલો મિત્રો, આ મસાલો તૈયાર કરીએ આપણે. હવે આમાં ગોળ, ગાંઠિયાનો ભૂકો અને થોડુંક મરચું એવું બધું નાખવાનું છે. હાલો મિત્રો, આ રીતે હવે મસાલો આપણે કારેલાની અંદર ભરી દેવાનો અને પછી હવે થોડી વારમાં આપણે વઘાર મૂકવાનો અને વઘાર સડે પછી એની અંદર આ કારેલા નાખવામાં આવશે. હાલો મિત્રો, બધાય કારેલામાં આપણે મસાલો ભરી દીધો. હવે આપણે થોડી જ વારમાં ચૂલો સળગાવી અને પાછું લોયું મૂકી દઈએ. હાલો મિત્રો, ચૂલો સળગાવી દીધો, લોયું મૂકી દઈએ. હાલો મિત્રો, આમાં તેલ નાખી દઈએ. હવે મિત્રો આ તેલને આપણે ગરમ થવા દઈએ થોડી વાર. હાલો મિત્રો, જીરું નાખી દઈએ આમાં. જીરું નાખી દીધું. હવે થોડીક નાખીશું વઘાણી. હવે નાખીશું ડુંગળી. હલાવતા રહીએ આને.
હાલો મિત્રો, હવે હળદર નાખી દઈએ આની અંદર, થોડુંક મીઠું નાખી દઈએ, મરચું નાખી દઈએ, ધાણા જીરું થોડુંક નાખી દઈએ અને હલાવી નાખીએ એટલે મરચું છે આ વઘારની ડુંગળીમાં બધે ભળી જાય. હાલો મિત્રો, આમાં છે ને થોડુંક આપણે પાણી નાખવું પડશે. હલાવી નાખીએ એટલે આ વઘારામાં ભળી જાય. એટલે કારેલાની અંદર આ પાણી રહેતું થઈ જાય એટલે કારેલા સૂસી જશે આ પાણીને. અને આનું શાક છે ને મિત્રો, આ કોરું જ થશે ભરેલા કારેલાનું શાક. હાલો મિત્રો, વઘાર છે ને પાકવા આવ્યો ને હવે આમાં થોડી વારમાં આપણે કારેલા નાખી દઈએ. હાલો મિત્રો, કારેલા નાખતા દઈએ આની અંદર આવી રીતે. હાલો મિત્રો, બધા કારેલા આપણે વઘારની અંદર નાખી દીધા. હવે આને હલાવી નાખીએ મિત્રો, એટલે આ વઘાર છે ને એ કારેલાની અંદર ભળી જાય. હવે આવી રીતે. હાલો મિત્રો, જુઓ આવી રીતે આ મસાલેદાર કારેલાનું શાક આપણે બનાવ્યું છે. અને અહીંયા આપણું સંપૂર્ણ શાક તૈયાર થઈ ગયું અને સડી ગયું. અને આવી રીતે મિત્રો આખા કારેલાનું શાક તમારે બનાવવું હોય તો બનાવજો. અને અહીંયા મિત્રો હવે આપણો વિડીયો પૂરો કરીએ. હવે મળીશું ફરી નવા વિડીયોમાં. તો અત્યારે બધાને નમસ્કાર, જય માતાજી, જય સિયારામ.